રાધિકા કૃષિ તીર્થ ફાર્મ. બે હજાર ઓગણીસથી ખેતી કરું છું. સરકાર તરફથી પ્રાકૃતિક ખેતી માટે વડતાલ સુભાષ પાલેકરની તાલીમ આપવામાં આવી હતી. એ તાલીમથી મને પ્રેરણા મળી અને હું આ પ્રાકૃતિક ખેતીમાં જોડાયો છું. એનાથી ખેતી ખર્ચ ઘટે છે, ઉત્પાદન સારું મળે છે અને ગુણવત્તા સારી રહે છે પાકની અને સ્વાસ્થ્ય માટે સારું રહે છે. અત્યારે ઘઉંનું વાવેતર કરેલું છે, નારળીનો બગીચો છે અને મારા માટે હું શાકભાજીનું વાવેતર કરું છું. પ્રાકૃતિક ખેતીમાં રાસાયણિક ખેતીથી નુકસાન થાય છે અને પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનની ફળદ્રુપતા વધુ સારી રહે છે. રાસાયણિક ખેતી કરવાથી પાકને જેટલું વળતર જોઈએ એટલું મળતું નથી અને ખર્ચ વધી જાય છે. સરકાર દ્વારા અલગ અલગ તાલીમો આપવામાં આવે છે. મારું આ મોડલ ફાર્મ છે, આત્મા દ્વારા મને મોડલ ફાર્મ માટે પણ સહાય મળી છે અને ગાય નિભાવ ખર્ચના પણ મને પૈસા આવે છે સરકાર તરફથી. સરકાર આમાં વધારે ધ્યાન આપી અને વધારે સબસિડી સહાય આપે તો ખેડૂતોમાં પ્રોત્સાહન મળે અને લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે. પ્રાકૃતિક ખેતીમાં હું વાવેતરમાં પહેલાં શરૂઆતમાં કોઈ પણ પાક વાવેતર કરીએ તો બીજામૃતનો પટ આપીએ બિયારણને, પછી જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાપસા એ એના પાંચ આયામો છે, એનો ઉપયોગ કરીએ, મિશ્ર પાક પદ્ધતિ કરીએ તો જમીનની જૈવ વિવિધતાને કારણે ઉત્પાદન સારું મળે છે. રાસાયણિક ખેતીમાં મારે ઉત્પાદન તો થતું જ, પણ ખર્ચ વધી જતો. પ્રાકૃતિક ખેતીની મેં શરૂઆત કરી તો પહેલાં એક બે વર્ષ સુધી આપણને એટલું આવડતું પણ ન હોય, એના કારણે થોડું ઉત્પાદન ઓછું થતું, પણ હવે ઉત્પાદન સારું થાય છે. રાસાયણિક ખેતી કરતાં પણ ઉત્પાદન સારું થાય છે એમ, અને ગુણવત્તા પણ સારી હોય છે. અને બજાર માર્કેટમાં હું મારી રીતે પ્રોસેસિંગ કરી, જો કે મગફળી હોય તો મગફળીનું તેલ કાઢી અને હું બજારમાં વેચું છું, એ સારો એવો ભાવ મળી રહે છે એનો. સરકારે પ્રેરણા આપે, અત્યારે પ્રાકૃતિક વિકાસ બોર્ડ બનાવ્યું છે, એનાથી ઘણા ખેડૂતોને પ્રોત્સાહન મળ્યું છે અને ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને વળવું પડશે. રાસાયણિક ખેતીમાં ખર્ચ વધી જાય છે, ઉત્પાદન ઓછું આવે છે, એના કારણે સરકાર તરફથી આ યોજના એક ચાલુ છે. વધારે એવા કાર્યક્રમો થાય અને ખેડૂતોમાં જાગૃતતા લાવી તો પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે છે. સરકારે પ્રાકૃતિક વિકાસ બોર્ડ બનાવ્યું છે, એનાથી બધી તાલીમોને ક્લસ્ટર બેઝ બનાવ્યા છે, ઘણી ઘણી તાલીમો આપવામાં આવે છે, ખેડૂતો જાગૃત થાય છે અને ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે.